રાજ્ય સરકાર ખેડૂતોની વહારે 10,000 કરોડનું પેકેજ જાહેર. 2 હેક્ટર જમીન માટે રૂપિયા 44,000ની સહાય ખેડૂતો માટે રાહતરૂપ હોવા અંગેનું નિવેદન આપતા સરહદ ડેરી કચ્છના ચેરમેન વલમજી હુંબલ.
વલમજી હુંબલ, ચેરમેન, સરહદ ડેરી કચ્છ. તાજેતરમાં અતિ વરસાદ, કમોસમી વરસાદને કારણે રાજ્યભરના તમામ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તેની લાગણી અને માગણીઓને ધ્યાને રહી અને રાજ્ય સરકારે લોકહિત માટે, ખેડૂતોના હિત માટે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેરાત જે કરી છે, એના માટે સરકારશ્રીનો તમામ કચ્છના ખેડૂતો વતી અને દૂધ ઉત્પાદકો વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવતી તારીખ 9ના ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીન લગભગ 15,000 કરોડની મૂલ્યનું ખરીદી ચાલુ કરશે. એના માટે પણ સરકાર ખેડૂતો માટે ખૂબ મોટી યોજના લઈ આવી છે અને ખરીદી દ્વારા ખેડૂતોને ખૂબ આર્થિક લાભ થશે, તેના માટે પણ સરકારશ્રીનો આભાર.